રાજકોટમાં ક્ષત્રિય સમાજની મહિલાઓને મંદિરે જતા પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યા હોવાનો મહિલાઓ દ્વારા આક્ષેપ લગાડવામાં આવ્યો. શહેરના શીતલ પાર્ક પાસે રિક્ષામાં જઈ રહેલી ક્ષત્રિય સમાજની મહિલાઓને અટકાયત કરવામાં આવી અને મહિલાઓને રિક્ષાઓમાંથી ઉતારતા મહિલાઓ ચાલીને મંદિર તરફ જવા નીકળી હતી. થોડા સમય માટે રસ્તાઓ પર ટ્રાફિક જામ સર્જાણો હતો. મહિલાઓનો આપ ક્ષત્રિય સમાજની મહિલાઓનો આક્ષેપ છે કે પોલીસ દ્વારા તેમની સાથે આતંકવાદી જેવું વર્તન કરવામાં આવે છે.
રાજકોટમાં ક્ષત્રિય સમાજના મહિલાઓ છે તે મંદિરે જઈ રહ્યા હતા, ત્યાર દરમિયાન પોલીસ દ્વારા છે તેમની અટકાયત કરવામાં આવતા તેમની સાથે જે છે તે પોલીસ દ્વારા અટકાયત છે તેમને કરવામાં આવતા મહિલાઓમાં છે તે હાલ રોષ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને પોલીસ સાથે છે તેમને થોડા સમય માટે છે થોડી છે કે બેન, શું હતો આખો મામલો?
અમે ઘરે જ્યારે અમે વાડીએથી નીકળ્યા, અમારે શક્તિમાના મંદિરે દર્શન કરવા જવું તો કાલે અમે આશાપુરાના મંદિરે આરતી કરી, એ છતાંય પોલીસ અમારી પર વિશ્વાસ નથી કરતા. કલાક એકથી અમને અહીંયા શીતલ પાર્કે અમને રોક્યા, રિક્ષામાંથી ઉતાર્યા, પાછા રિક્ષામાં બેસાડ્યા, પાછા ઉતાર્યા. હવે એ કે રિક્ષામાં બે, અમારી કઈ રિસ્પેક્ટ જેવી વાત હોય કે ન હોય? અમે દરબારની દીકરીઓ, અમે દરબારની વવારું, અમારી કઈ આબરૂ ઇજ્જત હોય કે ન હોય? આ પોલીસ કોના દબાણમાં આટલું બધું અમારી માથે દબાવ નાખે?
જે રીતની વાત કરવામાં તો જે મહિલાઓ છે તે ચાલીને જે આશાપુરા મંદિરે જતા હતા, અન્ય છે બેન, આશાપુરા મંદિર હાલીને માતાજીના મંદિરે જતા હતા, શું
મવડીમાં જાય છે, અમે મવડીમાં જતા હતા, ઘરેથી નીકળ્યા એટલે એક કલાકથી અમારી રિક્ષા ઊભી રાખવામાં આવી. એટલે શું અમે આતંકવાદી છીએ? અમારે મંદિરે નહીં જવાનું કે જવાનું નહીં? અમે તો મંદિરે દર્શન કરવા જાય છીએ.
શું કહીને પોલીસે તમને ઊભા રાખ્યા?
કાંઈ નહીં કે ઉભા રહ્યો, અમારા સાહેબે ના પાડી છે, તમારે ક્યાંય જવાનું નથી. એટલે દરબારના દીકરી હોય એટલે બહાર નહીં નીકળવાનું એવું.
જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટના આ વિસ્તાર જે કહી શકાય કે રાજકોટના દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર છે તે મહિલાઓ છે તે ચાલી અને મવડીમાં માતાજીના મંદિરે છે દર્શન માટે જઈ હતા, તે દરમિયાન પોલીસે તેમની અટકાયત કરી હોય તેવી ફરિયાદ છે તે કરી રહી છે. છેલ્લા એક કલાકથી પોલીસે તેમની અટકાયત છે તે કરી હોય તે પ્રકારની માહિતી છે તેમને આપવામાં આવી રહી છે. ખાસ કરીને આ જ સમય દરમિયાન છે તે રાજકોટના કમલમ ખાતે છે તે જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે રજૂઆત માટે પહોંચ્યા, એટલે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક હાલ ક્ષત્રિય સમાજમાં રોષ છે તે હાલ પોલીસ સામે પણ હવે ભભૂકી રહ્યો છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.